દરેક વ્યક્તિ નવરાત્રિના તહેવારની આતુરતાથી રાહ જોવે છે. આ તે સમય છે જ્યારે દેવી દુર્ગાના પંડાલો દરેક જગ્યાએ શણગારેલા હોય છે. તેમજ દેવી દુર્ગાની મૂર્તિઓને કુમકુમ, બંગડીઓ, કપડાં અને આભૂષણોથી શણગારવામાં આવે છે. નવરાત્રિની દરરોજ સવારની પ્રાર્થના અને મંદિરોમાં વાગતા ઘંટનો અવાજ મનને તરબોળ કરી દે છે. નવરાત્રિ એ હિન્દુઓનો ખૂબ જ મોટો તહેવાર છે, જે વર્ષમાં બે વાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસોમાં ભક્તો દેવી દુર્ગાના 9 અવતારની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાના અલગ અલગ અવતાર છે અને દરેક અવતાર અલગ અલગ શક્તિનું પ્રતીક છે. નવરાત્રિના દિવસો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દરમિયાન મા દુર્ગાના ભક્તો પૂજાની સાથે ઉપવાસ પણ રાખે છે. તો આ ઉપવાસમાં બનાવો ફ્રાય બટાકા. કોઈ પણ ફળ ઉપવાસ માટે બટાકાને ફ્રાય કરો અને તેને સારી રીતે ખાઓ. જો નાના બટાકા હોય તો બટાકાને આખા તળી શકાય. જો બટાકા મોટા હોય તો તેને 4 કે 6 ટુકડામાં કાપીને તળી શકાય. એક કડાઈમાં તેલ મૂકીને ગરમ કરો. બટાકાને ગરમ તેલમાં નાખો અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળો અને પ્લેટમાં કાઢી લો. એક ચમચી તેલ બચાવીને વધારાનું તેલ કાઢી લો. ગરમ તેલમાં જીરું નાખો. જીરું ફાટ્યા પછી તેમાં બટાકા, મીઠું અને ટીસ્પૂન કાળા મરી નાખો અને બટાકાને 2થી 3 મિનિટ માટે ફ્રાય કરો. ગેસ બંધ કરો. લીલા ધાણા અને એક લીંબુનો રસ ઉમેરો અને મિક્સ કરો. ઉપવાસ માટે બટાકા લો, સર્વ કરો અને સ્વાદિષ્ટ બટાકા ખાઓ. જો તમને વધુ તેલ ખાવાનું પસંદ ન હોય તો બટાકાને તળ્યા વગર જ બનાવી લો. એક કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ મૂકી તેને ગરમ કરો. ગરમ બટાકા તેલમાં જીરું નાખો. જીરું ફાટી જાય પછી તેમાં બટાકા, મીઠું અને મરી નાખો અને બટાકાને 2થી 3 મિનિટ માટે સાંતળો. ગેસ બંધ કરો. તેમાં લીલા ધાણા અને લીંબુનો રસ નાખો. મિક્સ કરો. ઉપવાસ માટે બટાકા તૈયાર. સર્વ કરો અને સ્વાદિષ્ટ બટાકા ખાઓ.